શું લઈને આવી તું?
પાવડર.
જમ.
લખાવા, તમે ધોલા થઈ જાય એટલે.
એટલે હું કાળો બેટા? હું કાળો છું? હા પપ્પા, કાળા? એટલે હું તને આટલા ઘરે એમ સમજતો હતો કે હું તો ધોળો તારો. તને કાળો લાગુ બેટા? તો તને ચમ પાવડર લગાવી પપ્પા?
કાના હા એકદમ.
કાળો હું? અલ્યો. તો પાવડર લગાવવાથી શું થાય બેટા? હમ? ધોળા ધબ થઈ ગયો. ધોળા ધબ પપ્પાને કરીને પછી શું કરશો તમે?
કોની વચ્ચે.
પોણી વેડશો? ધોળા કઈ પોણી વેડ દેવાનું, એનાથી શું થાય?
ધોલા ધબ થઈ.
ધોળા ધબ થઈ જાય. પછી ચો જવાનું ધોળા ધબ થઈ?
દુકાન.
દુકાન જવાનું. તો ધોળા ધબ થઈને દુકાન તો
લીટિક લગાવે.
અલે એ, અલે એ, શું કરી તું યાર? આ ચવા કરનો છે પપ્પાને અને હવે ઉપર પાછું ઉપર ચડે હલ્યા તો હે. અને તારે અલ્યા એ પણ આવું તો ના લે, પપ્પાને આવા કરીને પચો જોઈ તું. હા, એ ના લગાવાય લ્યો, એટલે ના લગાવાય. અલ્યા કેવો કર્યો મને શું કરી હજી તું? હજી આ શું લગાવે? આજ કોઈ ધૂળેટી રમી પપ્પા અંગાત કેવું શી હે એ?
ચલો, પાણી લાવો.
હવે શું કરી તું કર?
પાણી.
પાણી લાઈન શું કરવાનું?
મેના થાકું.
હા.
हमको मुझे धोना मेरा बोतल को.
બોટલથી મોઢું ધોલાવાનું, એનાથી શું થાય?
એનથી ધોલા થઈ.
કોણ ધોળું થાય?
તમે.
એટલે હું કાળો થઈ ગયો બેટા? તો પાણી વેડવાથી શું થાય? પાણી પીવડાવી કે એ કરી?
મુझे વેડું.
એ એ હે બધું રમણ બાબા. એ હે.
એ એ હું શું કરી પણ? શું થાય? હમ હમ મેકઅપ, વોટરપ્રૂફ મેકઅપ. આ વોટરપ્રૂફ મેકઅપ થાય બેટા? વાવ, ચોક્કસ શીશી ના બેટા આવો મેકઅપ. હમ જે બ્યુટી પાર્લરમાં શીખવા જાય તમારા છોકરા? હા, પપ્પાને તો ખબર નહીં. હમ હમ ચી બ્યુટી પાર્લર વાળે શીખવાડ્યું બેટા આવો મેકઅપ તને? હે, જોરદાર મેકઅપ કરી. આ બાલોને મેકઅપ બેટા, વાહ. થઈ ગયો કે બાકી હજી?
બાકી.
બાકી હે. અલ્યા તારે આવો મેકઅપ કરતા કે આવો વે કરતા ચી બ્યુટી પાર્લર વાળી તને શીખવાડી મને એમ કે પહેલાં તો. હા, એનું નામ હાલ મને. કોણ હતું આરે મેકઅપ શીખવાડવા વાળું? એનું નામ શું હોય? હા બોલ, એ બોલ. આ તો તમે શું કરો પણ? તમે તો મારા ઝટ કટિંગ મારવાનું હજી તો.
કટિંગ મારા.
અલ્યા તે બાલો બાલે કાપવાના એ.
વાળ કપાવા.
તમે તો સ્પેશિયલ કરીને જ મોકલશો એમ આજ ઘેર. હા બોલ, પટ્યું?
ના પડતો.
નહીં પટ્યું તો ચો હેડે તા તમે.
ના.
પેલું ઢળા હા પોણી
મશીન.
પોણી નથી રાખજો ભોય ઉપર ઉપર ઢળા તો મમ્મી મારશે પછી.
મશીન લેવા હેડે બાલોનું.
શું મશીન લેવા હેડ્યો બાલોનું? અલ્યા આવું માણસ ડાયરેક્ટ માણસ પર બેસીને બાલ કાપો લે. એ આવું તો ના હોય લે. આ તો આ ખુરશી બુરશી લાવવા લે. આ તો માણસ પર બેસીને તો બાલ ના કપાય તમારે. તમે જબરા બુન છો યાર. તે ખુરશી વગર ડાયરેક્ટ જ માણસ ઉપર બેસીને તો બાલ કાપો થોડું ચાલે. આવે તો આ છી બ્યુટી પાર્લર વાળી હતી આવું શીખવાડી તો હશે તને? મને એમ કહો પહેલા તો. હે, ચી બ્યુટી પાર્લર વાળી શીખવાડ્યું આવું? કોના કંજી તો ઊભા થો એટલે એવું થાય?
ઊભા થો, ઊભા થો. મેકઅપ લગા.
મેકઅપ લગાવવાનો. લ્યો તાણ ઊભા થયા હવે.
પૈસા નહીં લગાવવાના.
અલ્યા બસ બેટા, આવો મેં વધારે લગાય પણ હું ધોળો વધારે થઈ જાય તો કોઈને દેખોવે નહીં.
બધા લગાવવાના ઊભા રહો.
હા બસ, આ તો તમે તો સ્પેશિયલ કરવાનું હશું બધું. કેટલા પૈસા થાય એમ કહો પહેલાં, એટલે ખબર પડે મને.
100 રૂપિયા.
કેટલા?
100 રૂપિયા.
100 રૂપિયા? લે હું તો 20 રૂપિયા જ લઈને આવ્યો, પણ 100 રૂપિયા તો હીએ ના માગન.
પણ નહીં માકાનું રહેવા દો, ચાલશે આટલું ફર્યું. રહેવા દો, 20 રૂપિયાનું જ કરો ખાલી. હા, ખાલી 20 રૂપિયાનો જ મેકઅપ કરો. આ તો 100 રૂપિયા તો મૂઘા પડી બોન. એ બોન, રહેવા દો કે 100 રૂપિયા નહીં તો હું કા મજૂરી કરો આટલી બધી? મારે 20 રૂપિયા તો તમે 100 રૂપિયાની ચમ મજૂરી કરો એમ કહો પેલા તો. હા, તો હેડે હું તો હવે નાહી જાઉં. પૈસા પૈસા આલ્યા વગર નાહી જાઉં તમને. એટલે બોન તો ભોય હુવારીને બેહારીને ઉપર બેસીને કેવો મેકઅપ કર્યો. આવો મેકઅપ તો પહેલી વાર જોયો. આ ભારતનું નવું આવી ગયું હોય.
પસંદ કરા. પસંદ કરા.
જો શોમ કરી. ઓહો, વશો પર થાય મેકઅપ? બે વર્ષે થાય. હા હા, મારે ઢાઢું ઢાઢું લાગે. શું લગાવી બોન તમે? હા, પોણીનો જ મેકઅપ કરવા કઈ નહીં. હું તો કીધું કોઈ ક્રીમ લગાવી તમે. વાહ ભાઈ વાહ. બોન, આશી રાતમાં નવરાઈ નોખશો મને તો એવું લાગે તમે. હા? આ તમારી નેની ચીકડી લોટી લઈને આવ્યા હો તમે. આ નેની ચીકડી લોટી તો તમે મને નવરાઈ નોખશો આ બોન. ઘડીકમાં ઉપર ચડો અને ઘડીકમાં નેચા. ઓહો, પગનો મેકઅપ. વાહ ભાઈ વાહ. બોન તો કલર કરો.
કલર કરા.
એટલો કાળો પગ થઈ ગયો તો કલર કરવો પડશે. એક પગ આટલો કાળો થઈ ગયો તો હવે પગે કલર કરવો પડશે બોલ.
પપ્પા, પગલા.
લ્યો તાણ મારા પગ. લ્યો, કલર કરો તાણ. ઓહો, એ કલર હવે ધોળો થયો ને એની કાટ ઉતરે પગ ઉપરથી. વાહ ભાઈ વાહ.
આમ કરો.
લ્યો તાણીમ કર્યું. તમે તો બોન આવી તો બોન મારા લગ્નમાં પીઠીએ કોઈને નથી જોડી.
આમ કરો.
અલ્યા, આ તો ઊંચા ને નીચા, આ તો ચિયો મેકઅપ થાય છે બુન.
આમ.
લ્યો ઓમ લ્યો તાણ. અલ્યા લ્યો તાણ, તમે કોઈ એમ. વાહ ભાઈ વાહ. લો, હવે ધોળો થઈ જાય ને? સાચું કહો, ગેરંટી? 100 રૂપિયા તો સર્વિસ તો સારી હાલવા તમે હો બોલ.
આમ પગે પગે લગાનો.
<laughs> શું અલ્યા?
પગે પાવડર.
આ નેચર પડ્યો. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. મમ્મી પગના નેચર રહ્યો.
હજી લગાનો.
હમ હમ
થોડા થઈ જાવ.
એટલે બોન, આટલો બધો મેકઅપ તમે તો આમ 100 રૂપિયા લો પણ 100 રૂપિયા વસૂલ લ્યો પાછા બોન.
હા બોલ, તમે તો આ 100 રૂપિયા લીધા પણ વસૂલ છે. હું તો કીધું ખાલી મોઢાનો જ મેકઅપ કરો, પણ પગોનો કરો, પહેલી વખત ખબર પડી. હા બોલ, હું કીધું અરે 100 રૂપિયા લોય સીસી ના, પણ આ તો હવે ખબર પડી કે આ તો બુન તો મેકઅપ, ફૂલ મેકઅપ, ફૂલ સર્વિસ આલી એટલે પગ ને બગ ને બધું ધોળું કઈ ના આલી. વાહ ભાઈ વાહ.
કરો.
ખાલી આટલાના 100 રૂપિયા જ લો બુન? હા, તમારા દુકાનનું નામ શું હે? તારા દુકાનનું નામ બુન? ભાઈ હવે આ તો પગ તો ધોળા થઈ ગયા, તો કોઈ ઓળખીએ નહીં કે આ કોના પગ છે, આ તો ખબર નહીં પડી ક્યાં ચમકી આ. ઓહો, ધોળા શબ થઈ ગયા હવે તો. ના બુન તો હજી તો મેકઅપ કર કર કરી. અલ્યા તારી, વાહ ભાઈ વાહ.
કરો.
લ્યો લ્યો, હા લ્યો, પણ જુઓ તો ખરા અમારા પગોમાં તો જુઓ બસ. અહીંયા તમે શીખવાડો અમને તો એ તો જોતો તો હોય ના, ખાલી ઘસ ઘસ કરો હો બોલ. બોલ, તમારા બાલ થોડા કાપી નાખો કે વોશરૂમમાં આવીને. હા બોલ બોલ, તમે થોડો મેકઅપ કરતા હોય તો કે નહીં કરતા? તમે કરો છો એટલા આટલા ધોળા હતા એટલે બધા ધોળા કરો ને તમે ધોળા છો એટલે. અલ્યા પણ હું તો આ નાકે જબરું લાગે શું ને ઓછો બંધ કરું ઇનથી થા ધોળા થાય. એ હતા. થયું નહીં થયું, થઈ ગયું.
કરો.
લ્યો પગ કરી.
કેવા નાટક કરી બાપરે.
હા, થઈ ગયું. હા, હવે શું કરું? શું લગાવવું પડે? હમ
પેલો.
અને બોલ, તમે તમારું એડ્રેસ આલ દો તમારા દુકાનનું, બરાબર? તો હું વિડીયોમાં લખી દી હોય. તમારા દુકાનનું નામ રિશુબેન મેકઅપવાળા એવું નામ છે ને દુકાનનું? દુકાનનું નામ રિશુબેન મેકઅપવાળા, બરાબર. બોલ, તમે આમ કોકના લગ્નમાં તૈયાર કરવું હોય કોઈને તો કેટલા પૈસા લો તમે બોલ?
100 રૂપિયા.
100 રૂપિયા લગ્નમાં? એ બોલ, 1000 રૂપિયા લેતા હોય તો ના ચાલે? તો 1000 રૂપિયા આલશો અમે અને તમે આવશો ને તઈ ચાલો એ કરશો.
ચાલો કરો.
બોલ, હવે તો ઘણા ઘણી થઈ ગયું આટલા મેકઅપમાં તો હવે તો મોઢું બળે મારે.
અલી હું નાટક.
લકડ દો, ચાલો હેડો.
કરો.
બસ, થઈ ગયો હો બોલ. ઓકે, thank you બોન, thank you, thank you, welcome, thank you.